શ્રાવણ માસ આવી ગયેલ છે અને બધા જ ઉપવાસ કરતા હોય છે. ઉપવાસ કરવાથી ઘણા ફાયદા થાય છે, દેખીતા ફાયદા છે, જેવા કે જો તમારે શ્રાવણમાં સારો એવો તમે ઉપવાસ કરો બધા જ પૂરા મહિના, તો તમારા શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વધે. હવે રોગ પ્રતિકારક શક્તિ વધે તો શું થાય કે જેવા જે ભાદરવા મહિનામાં શું છે કે અમુક રોગચાળો આવતો હોય છે, તો ભાદરવા મહિનામાં રોગચાળો આવે તો એ રોગચાળા પહેલાં તમારામાં શરીરમાં તમે જો ઉપવાસ ચાલુ કરી દો, શ્રાવણ પૂરો પૂરો કરો, તો તમને શું રોગ પ્રતિકારક શક્તિ આવી જાય. અને આ ભાદરવા મહિનામાં જ્યારે રોગચાળો ફેલાય, જેવો કે કોઈ બી ફેલાય, મેલેરિયા છે, ડેન્ગ્યુ છે, સ્વાઇન ફ્લૂ, તો તમે તમારા રોગ પ્રતિકારક શક્તિ આવી જાય તો તમે એની સામે લડાઈ કરી શકો. બીજું કે વજન પણ ઘટતું હોય છે. હવે વજન વધારામાં શું હોય છે કે જેને બી વજન વધારે હોય છે એને મોટા મોટા રોગો થવાની શક્યતા વધારે છે. ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે અને હાર્ટ એટેક આવવાની બી શક્યતા રહે છે. તો જેને બી થોડું ઘણું વજન વધારે હોય તો એ લોકો વજન ઘટાડી શકે છે. અને જે લોકો શરૂઆતના સ્ટેજમાં ડાયાબિટીસ હોય, બ્લડ પ્રેશર હોય, કોઈ હાર્ટની બીમારી હોય, તો એના શરૂઆતના સ્ટેજમાં તમને ખબર પડી હોય, એડવાન્સ સ્ટેજમાં નહીં, શરૂઆતના સ્ટેજમાં જો તમને ખબર પડી હોય તો તમે થોડું વજન ઘટાડો તો થોડું કંટ્રોલ પણ આવી શકે છે. હવે બીજું કોઈકને કદાચ ખબર ના હોય ટેસ્ટ, કેમ કે તમે શું કે લિપિડ પ્રોફાઇલ કરાયેલું ના હોય, એટલે કદાચ તમારી આમાં શું હોય છે, હૃદયની નળીઓમાં થોડું બ્લોકેજ થતો હોય, અમુક ચરબીના થર જામતા હોય. મોસ્ટ ઓફ આપણને ખબર ક્યારે પડે? જ્યારે આપણે પૂરેપૂરું બ્લોકેજ થવા આવે ને આપણા હાર્ટ એટેકના લક્ષણો આવી જાય ત્યારે જ આપણને ખબર પડતી હોય અને આપણે સીધા દવાખાનામાં દાખલ થઈએ, ક્યારેક મોડું થઈ જાય. તો એના માટે તમારે શું કરવું પડે કે લિપિડ પ્રોફાઇલ કરાવવો પડે, તો થોડો થોડો અંદાજ આવે. તો કદાચ તમે ઉપવાસ કરો તો આવા ચરબીના નાના નાના થર જે આપણી નળીઓમાં જામેલા હોય તે ઓગળી શકે છે. બીજું તમે કે આપણા શરીરમાં શું છે કે અમુક એવા ખરાબ સેલ્સ વિકસતા હોય, જે કેન્સરના સેલ્સ હોય કે કોઈ એવા ખરાબ આપણું અંગ બગડતું હોય, તો તમે જો ઉપવાસ કરો તો આવા ખરાબ જે બાજુમાં સેલ્સ હોય એવા નહીં, જે અલગ જ પ્રકારના સેલ્સ વિકસતા હોય આપણા શરીરમાં, જે આપણા શરીરને હાનિ કરતા હોય, જે આપણા શરીરમાં પ્રસરી શકે છે, તો એવા સેલ્સને જો નાશ કરવામાં પણ ઉપવાસ ફાયદો કરે છે. તો આ રીતે જોઈએ તો ઉપવાસના ફાયદા વધારે છે. પણ ઉપવાસમાં બીજો એક શું ફાયદો છે કે આપણા શરીરમાં જે આપણું શરીર શું છે કે આપણી ગાડી જે શરીરની છે ને એ સર્વિસ થતી રહે, એટલે આપણા શરીરમાં આપણે કંઈ ને કંઈ કેમિકલ્સ નાખીએ, કોઈ એવા બહારના જે પડીકા, મસાલા, આલ્કોહોલ, જે તમાકુ ને એ બધું ખાતા હોઈએ, જે વ્યસન કરતા હોય, તો એના લીધે શું છે, આપણા શરીરમાં અમુક બિનજરૂરી કેમિકલ્સને જે હાનિકારક તત્વો જે શરીરમાં આવે છે, તો એ હાનિકારક તત્વો શું છે કે જો આપણે ઉપવાસ કરતા હોય ને આપણી ગાડી સર્વિસ થતી રહે તો આવા બધો કચરો જે શરીરમાંથી બહાર નીકળતો થાય. પછી પણ મેન વસ્તુ શું છે કે તમે ઉપવાસ ક્યારે તમને ફાયદો દેખાય? તો તમે જો ઉપવાસ જે ક્યારે ફાયદો દેખાય, તો તમે કે એક ટાઈમ ધારો કે જમો છો, બીજા દિવસે તો શું કરવાનું, સવારથી સાંજ સુધી કશું જ નહીં લેવાનું, ફક્ત પાણી પર જ રહેવાનું. અને જો પાણી તો લેવું જ પડશે, કેમ કે પાણી ના લો તો બી તકલીફ પડે. તો એક સાંજે એક ટાઈમ તમે જમી લીધું, આખો દિવસ, કેમ કે ખરેખર ઉપવાસ તો સાંજે જ સવારથી ચાલુ થશે, કેમ કે આખો દિવસ તમે જે ખાધું એને પચાવવામાં જ આ 10થી 12 કલાક થતા હોય છે. તો સવારથી તમારો ઉપવાસ ચાલુ થાય અને એ જ ઉપવાસ તમે ચાલુ કરો છો, એ જો સાંજ સુધી તમે કશું ના લો, પાણી પર રહો, ફક્ત પાણી, તો તમને દેખીતા ફાયદા દેખાય. પછી કદાચ તમારાથી ના થાય, એ શક્ય ના બને, તો તમે એક ટાઈમ જમો અને એક ટાઈમ ફળ આહાર લો. કદાચ કોઈ ફળો એટલે જે આપણને લાગતા વળગતા જે સિઝનમાં મળતા હોય, સફરજન, નારંગી, મોસંબી, કાં તો પપૈયા કે કાં તો કોઈ કાચા શાકભાજી જેમ કે ગાજર, મૂળા, ટામેટાં એવું લો. તો આ બેમાંથી ગમે તે તમે કોઈ ઉપવાસ કરો, એક ટાઈમ ફળાહાર લો, એક ટાઈમ જમો, કાં તો એક ટાઈમ વધારે ફાયદો તમને એક ટાઈમ જમો અને આખો દિવસ પાણી પર રહો, લિક્વિડ પર વધારે ચલાવો, તો જ તમને વધારે દેખીતા ફાયદા 10થી 15 દિવસમાં દેખાઈ જાય.